Jan Arpan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા તથા સુરતના ઠગાઈના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીની અટકાયત કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેરના જુદા જુદા ગુનાઓમાં સંડોવાયેલ અને ઘણા સમયથી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની સૂચના પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સોનાના ઢાળ ચઢાવેલ નકલી દાગીના ખરા તરીકે આપી લોકો પાસેથી ઉછીના રૂપિયા મેળવી લાખો રૂપિયાની ઠગાઈના વડોદરાના ગુનામાં તેર વર્ષથી અને સુરતના ઠગાઈના ગુનામાં પાંચ વર્ષથી નાસતા ફરતા અને નામ બદલી નાખેલ આરોપીને સુરતથી શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન પ્રમોદભાઈ વલ્લભભાઈ અણઘણ પટેલની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર કંચન પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.